જય શ્રી રામ દોસ્તો, ડિજિટલ ગુજરાત સ્કોલરશીપમાં કેવી રીતે ફોર્મ ભરવાનું છે, શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે અને કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે, તો ધ્યાનથી છેલ્લે સુધી આ વીડિયો જોવા વિનંતી. સૌપ્રથમ તમારે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ લખવાનું રહેશે. ત્યાર પછી પહેલા નંબરની વેબસાઇટ આવશે, તેમાં લોગિન અને રજિસ્ટરનો ઓપ્શન આવશે. જો તમે ફ્રેશ એટલે નવા ઉમેદવાર છો તો તમારે પહેલાં રજિસ્ટર કરવાનું રહેશે અને જો તમારે જો તમે આ સ્કોલરશીપનો પહેલેથી લાભ લીધેલો છે, ઉદાહરણ તરીકે દસ, અગિયાર, બારમાં, તો તમારે અહીં લોગિન કરવાનું રહેશે. ત્યાર પછી તમે અહીં ફોર્મ ભરી શકો છો. હવે વાત કરીએ કોલેજના વિદ્યાર્થીઓ, કઈ કઈ કેટેગરીના વિદ્યાર્થીઓ કેવી રીતે ફોર્મ ભરવાનું છે અને કઈ કઈ લાસ્ટ તારીખ છે એ આમાં જોવા મળશે. એસસી અને એસટી ઉમેદવારોને પંદર સાત બે હજાર પચીસથી ફોર્મ ચાલુ થઈ ગયેલ છે, એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકે છે. હવે એસઈબીસી એટલે કે ઓબીસીના ઉમેદવારો સત્તર સાત બે હજાર પચીસથી ફોર્મ ચાલુ થઈ ગયેલ છે અને ત્રીસ નવ બે હજાર પચીસ સુધી તે ફોર્મ ભરી શકે છે. હવે અહીં વાત કરીએ ઓબીસીની, તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વિકસિત જાતિ વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાનો અંતર્ગત ઓનલાઈન અરજી કરવા અંગેની અગત્યની માર્ગદર્શિકા. તો હવે આપણે નીચે જોઈ શકો છો અહીં. હવે સૌપ્રથમ તમારે ગૂગલ અથવા ક્રોમ ઓપન કરવાનું છે. ત્યાં તમારે W W dot digital Gujarat dot government in લખવાનું છે. ત્યાં પ્રથમ નંબરની વેબસાઇટ આવશે. ત્યાં તમારે લોગિન ઓપ્શન પર ક્લિક માર્ક કરવાનો છે અથવા ન્યૂ રજિસ્ટર પર ક્લિક માર્ક કરવાનો છે, જે તમારે લાગુ પડતું હોય ત્યાં ત્યાં તમારે ફ્રેશ રજિસ્ટર કરવાનું છે. ઈમેલ આઈડી, મોબાઈલ નંબર તેમજ પાસવર્ડ નક્કી કરવાનો રહેશે. આ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર જ્યાં સુધી તમે કોલેજ અથવા સ્કૂલમાં ભણો છો ત્યાં સુધી આને. ત્યાર પછી તમારે અહીં તમારો અભ્યાસક્રમ સંપૂર્ણ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારો આ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી તમારે સંગ્રહ કરવાનો રહેશે. હવે તમારે અહીં my profile ઉપર જવાનું છે અને તમારી પ્રોફાઇલને અપડેટ કરવાની રહેશે. ત્યાર પછી તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલમાં લોગિન થયા પછી સર્વિસ મેન્યુમાં જવાનું છે અને સ્કોલરશીપ સર્વિસ ઓપ્શન ઉપર ક્લિક માર્ક કરવાનું રહેશે. ત્યાર પછી ફાઇનલ યર સિલેક્ટ કરવાનું છે.
વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ સહાય મેળવવા માટે સત્તર સાત બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર યોજનાઓ બિનચૂક ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો તમે શરત ચૂકથી બીજી યોજનાનો અરજી કરેલ હશે તો પાછળથી રકમ મળવાપાત્ર રહેશે નહીં, એની ખાસ નોંધ લેવાની છે વિદ્યાર્થીઓએ. અહીં તમારા બેંક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે, નકર તમારા રકમ તમારા ખાતામાં જમા થશે નહીં, એની ખાસ નોંધ લેવાની રહેશે. ત્યાં તમારે જઈને આધાર બેઝ બાયોમેટ્રિક કેવાયસી કરવાની રહેશે. બેંક જે પણ બેંકમાં તમારું ખાતું હોય તે બેંકમાં તમારે જવાનું છે અને ત્યાં તમારે આધાર કાર્ડની ઝેરોક્ષ આપશો એટલે તમને કેવાયસી કરી આપશે. વિદ્યાર્થીઓ ખાસ બાબત નોંધ લેવાની છે, જો તમારા રેશન કાર્ડમાં તમે કેવાયસી નહીં કરેલ હોય તો તમે આ સ્કોલરશીપનો લાભ મળશે નહીં, એટલે તમારા રેશન કાર્ડમાં તમારે કેવાયસી ફરજિયાત કરાવવી પડશે. તમે my ration application મોબાઈલથી કેવાયસી કરી શકો છો અથવા તમે મામલતદારમાં જઈ પણ કેવાયસી કરી શકો છો અથવા તમે તમારા ગ્રામ પંચાયતમાં વીસી વીસી દ્વારા પણ તમે કેવાયસી કરી શકો છો અને તમારા સ્કૂલની અંદર આચાર્યની મદદથી પણ તમે કેવાયસી કરી શકો છો. તે ખાસ બાબત નોંધ લેવાની છે. હવે જે વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા હોય તેમને આ જ પોર્ટલ ઉપરથી, ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપરથી એક સર્ટિફિકેટ ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યાર પછી તેમાં સહી સિક્કા, જે પણ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા હોય હોસ્ટેલ સંબંધિત કોઈ સત્તાધિકારી પાસેથી સહી સિક્કા સ્કેન કરી અને ત્યાં અપલોડ કરવાનું રહેશે. તે પછી તેને વધારાની સ્કોલરશીપ મળી શકે છે. હવે જે વિદ્યાર્થીઓ ધોરણ દસ પછી એક વર્ષનો ગેપ લીધેલો હોય તેવા વિદ્યાર્થીઓને જે ગેપ લીધો છે એવો એક વર્ષનું એકરારનામું કરી અને અહીં અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી તમે અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે. અહીં વિદ્યાર્થીએ બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક કરવાનું છે અને જે વિદ્યાર્થીએ શરત ચૂકથી બીજી યોજનામાં અરજી કરેલ છે તેને પાછળથી તફાવતની રકમ મળશે નહીં. અને ઓબીસીના વિદ્યાર્થીઓ પીએમ યશસ્વીમાં જઈ અને ફોર્મ ફિલઅપ કરવાનું છે, ત્યાર પછી તેમને આ યોજનાનો લાભ મળી શકે છે. અને જે પણ કોલેજ યુનિવર્સિટી હોય તેમાં સત્રમાં એક જ વાર સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે, તે બાબતની ખાસ નોંધ લેવાની છે. અહીં વિદ્યાર્થીઓને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે તે પણ માહિતી લખેલી છે.
ત્યાર પછી કયા કયા ફિલ્ડમાં કેટલી સ્કોલરશીપ મળે છે તે પણ તમે અહીં જોઈ શકો છો. આ જ રીતે તમે બધી અહીં નોટિફિકેશન ડાઉનલોડ કરીને તમે વાંચી શકો છો. ત્યાર પછી તમારી આવક મર્યાદા કેટલી છે તે પણ અહીં જોવા મળે છે. જે વિદ્યાર્થીઓને લાગુ પડતી હોય તે તમે જોઈ શકો છો અહીં. આ ફોર્મ ભર્યા પછી તમારે સબમિટ કરવાનું છે. ત્યાર પછી સ્કૂલ અથવા કોલેજ જે તમારે લાગુ પડતું હોય ત્યાં તમારે આ ફોર્મને જમા કરવાનું છે. જો તમારા ફોર્મમાં કંઈ ભૂલ રહી ગયેલ છે તો તમારે ત્યાં જઈને રિજેક્ટ કરાવવાનું છે. ત્યાર પછી તમે ફોર્મને એડિટ પણ કરી શકો છો અને ત્યાર પછી તમે તે ભૂલને સુધારી અને ફરીથી સબમિટ કરી તે કોલેજ અથવા સ્કૂલમાં તમે જમા કરાવી શકો છો. આ સ્કોલરશીપનું ફોર્મ કેવી રીતે ભરવું એનો સરળ માહિતીવાળો વીડિયો હું મારી યુટ્યુબ ચેનલ ઉપર ટૂંક સમયમાં અપલોડ કરીશ. આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.